કેમ બાકી વાડીએ રખડીએ, મજા આવે, જોરદાર જબરદસ્ત. નારિયેલીઓ અને આંબા અને એક ફળ બતાવું, મસ્ત છે, જોજો, અલગ પ્રકારનું છે. આપણી વાડી અલગ પ્રકારનું ફળ છે, કેજો કેવું છે, જોઈ કેવું છે. એમાં તો કાંઈક ઓલા લાલ કલરના મકોડા છે નકરા. બગીચો બગીચો. આ કયું નું વાઢું હતું એટલી વઢાણી, તડકો યાર ખતમ છે. કયું નું વાઢું તો એટલી વઢાણી. કેટલા ઢગલા? એક બે ત્રણ ચાર, ત્રણ ત્રણ ચાર ઢગલા ક્યાં? હજી એટલી બધી વાઢી લઈને લાંબી ન થઈ જાય ખરેખર. પકવી દીધો બધા બેઠા વાટ છું. પછી વાઢું વાઢ્યું ખડ. ખડમાં હેલું પડશે એટલે એ કાંઈ વટાઈ જાય, થુમડે થુમડું ફટાફટી ફટાફટી એ બધું હેલું પડે. તડકો થોડોક છે, થોડુંક લાગે છે, સહન કરવાનું છે, એમાં કાંઈ હોય નહીં. હાલો આટલું વધ્યું છે એટલું વાઢી લો. વાઢીને આવી ગયા ને આપણે આપણે એને બધા નાખી દીધી છે. અમારો ભરત છે ને બાહુબલી જેવો. અમારો ભાઈ ગજબ ખાય છે, માતાજી ખાય છે ગજબ, અહીંયા માતાજી ખાય છે, એટલે આની રેખી નાખી. અહીંયા ખાય છે. નીણ વટાઈ ગઈ છે, હાથ પગ ધોઈ નાખી હવે. ધોરી બરફી. ઉજા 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 હરખી. રાબડા એ રાબડા એને રાબડો કોમલિયન ફૂલ સાઈઝ ભંભો ભંભો થઈ ગયો ખાઈ ખાઈ. હતી નહીં, ઉફડી હતી. મોઢું છે ઝીણકુકડું લાગે, પોતે જાડી જાડી ભંભા જેવી.
આ બે ખાતા હોય ત્યાં સુધી ખાઈ.
કુટુ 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 કુટુ. બ્રેવો
આના ભાખરી ગયેલા પેટમાં બધું ખાઈ જાય, આનું આ કાંઈ વધવા નહીં.
બ્રેવો. કાંઈ નહીં, આને આ વાટકો ભર્યો.
એવું હા વધારે કરવો એટલે
ખાવાનું બધા જ કરવું પડે ને. મારો દીકરો કેમ છે મારો ખટો? વાળ તો જો, વાળ ને સાંભળું ને આમ રોસ્ટા. ઘેટો છે મારો ઘેટો. હાવ ઠંડી, બટકું બટાટો આવતું જ નથી.
કાલમાં ક્યાંથી લોહી બનાવી છે, નથી ખાઈ.
ઓલો એ કારના પેટનો હે.
હા, કાળના પેટનો એટલે આવા નવા ઢગલા થાય, આવા નવા.
બરીને બરી આ લખમણ બાપાને ગામ જાણી હતી ને, એની આવી હતી.
હા હા, બરાબર. કાલના દહીં મૂકી દીધું, ના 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 ન દહીં મૂકી દીધું તો માની જતા.
હે તો અહીંયા એટલે છે ઘરના જ છે, અહીંયા ક્યું કોઈ કોક છે? દહીં હોય કે ઘરે
ખાઈ છે ને, પણ આપણે તો ન ખાય.
એવું કાંઈ ના હોય, ગાનું કાંઈ ના હોય, ગાનું બધું સારું જ હોય. દહીં તો ગાનું બહુ સારું.
ખાવું છે તો કાલ દે કાના દેજો ખા.
ચોખા, એ ચોખા ખાવા તારે જેની મારો ઘટુડો ઘટુડો કટો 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 કટો
ચોખા સવારે કરી દે,
કટો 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 કટો.
સવારે કરી દે ને આખો હાલે.
હે.